અષાઢી બીજના રોજ સુરતમાંથી અમરોલી લંકા વિજય હનુમાન મંદિરેથી જગન્નાથ ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ લંકા વિજય હનુમાન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રથયાત્રાને લઈને મંદિરમાં જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. રથયાત્રાના ભાગરૂપે આજે પ્રસાદી તૈયાર કરવાના ભાગરૂપે મગ સાફ કરવામાં આવ્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રામાં 50 મણ મગની પ્રસાદી લોકોને આપવામાં આવશે.
મહામંડલેશ્વર મહંત સીતારામદાસજી મહારાજ, લંકા વિજય હનુમાન આશ્રમ, સુરત. આજે જગન્નાથ ભગવાનના બહુ ही સારે રૂપે પ્રસાદમાં ભોગ ધરાવવામાં આવે છે. એવી રીતે મગ પ્રસાદીની લંકા વિજય હનુમાન મહિલા મંડળ દ્વારા સાફ કરવામાં આવી રહ્યા છે. સાફ કરીને પછી મગ પલાળવામાં આવે છે. મગ ઓર માખન ઓર જામન એ અષાઢી બીજને દિવસે સવારે સવારે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે. ભોગની સાથે બધી મગની પ્રસાદી આપવામાં આવે છે. કેમ કે અત્યારે ભગવાન માંદા પડે છે. માંદા પડે ત્યારે ખોરાકમાં સારો અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. તો આ જગન્નાથ ભગવાનને જગન્નાથપુરીમાં બી જેવી રીતે મગને પ્રસાદ હોય છે, એવી રીતે 50 મન મગ ભક્તોને દ્વારા આપવામાં આવેલો છે. લંકા વિજય હનુમાન મંદિરને મહિલા મંડળ પ્રીતિબેન અને બધી બહેનો મગ સાફ કરી રહી છે. ભગવાનને ભોગ ધરવાનું છે. જય જગન્નાથ.